છવ્વીસ જુલાઈના રોજ વિશ્વ મેંગ્રોવ દિવસ ઉજવાઈ રહ્યો છે, ત્યારે ગુજરાતના ભરૂચ જેવા તટીય વિસ્તારોમાં મેંગ્રોવના સંરક્ષણનું મહત્વ ઉજાગર કરવું ખૂબ જરૂરી છે. ગુજરાત ભારતનું બીજું સૌથી મોટું મેંગ્રોવ આવરણ ધરાવતું રાજ્ય છે અને તેમાં પણ રોપણીના દ્રષ્ટિએ નોંધપ્રા નોંધપાત્ર પ્રગતિ થઈ રહી છે. તેમ છતાં ભરૂચ જિલ્લામાં મેંગ્રોવનું સંરક્ષણ પર્યાવરણીય સંતુલન અને સ્થાનિક સમુદાયના કલ્યાણ માટે અત્યંત મહત્વપૂર્ણ છે. ભરૂચ જિલ્લો ખંભાતના અખાત કિનારે અને નર્મદા તથા ઢાઢર જેવી નદીઓના સંગમ સ્થળે આવેલો છે. આ વિસ્તાર ગુજરાતના મધ્ય અને દક્ષિણ મેંગ્રોવ પટ્ટાનો મહત્વનો હિસ્સો છે. કચ્છ જેવા વિસ્તારોની તુલનાએ આ વિસ્તારમાં મેંગ્રોવનું વિસ્તરણ ઓછું થઈ શકે છે, પણ તેનું મૂલ્ય અને મહત્વ ઘણું સારું છે. ભરૂચનું તટ વિસ્તાર વાવાઝોડા, ઊંચી મોજાઓના તેમજ તટીય ધરાશય અને સમુદ્ર સપાટીમાં થયેલા વધારા જેવા કુદરતી સંકટો સામે અત્યંત સંવેદનશીલ છે. મેંગ્રોવ વૃક્ષો કુદરતી જીવ શ્રેણી તરીકે કાર્ય કરે છે, મોજાની ઉર્જાને શોષી લે છે અને તટલાઇનને સ્થિર કરે છે. આ રક્ષણ તટીય વિસ્તારોના સમુદાયો, ઢાંચાગત સુવિધાઓ અને કૃષિ જમીનને આફતો સામે સુરક્ષિત રાખવામાં મહત્વપૂર્ણ છે. આ મહત્વને ધ્યાનમાં લઈને આજે નવસારી કૃષિ યુનિવર્સિટી ભરૂચ ખાતે ભરૂચના તટીય વિસ્તારોમાં મહત્વ અને પડકારો વિષય ઉપર જાગૃતિ અને સંવેદનશીલ કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં વન વિભાગ, કૃષિ યુનિવર્સિટી, તટીય સમુદાયો, વિદ્યાર્થીઓ, કોર્પોરેટ્સ અને એનજીઓ જેવા વિવિધ હિતધારકો જોડાયા હતા. દીપક ફાઉન્ડેશનના કાર્યક્રમ મેનેજર અનિલ કુમારે તેમના રજૂઆતમાં દેશ અને ગુજરાતના તટીય વિસ્તારો તથા મેંગ્રોવ સંરક્ષણની હાલત અને પડકારો પર પ્રકાશ પાડ્યો હતો. તેમણે ખાસ કરીને ભરૂચ જિલ્લામાં મેંગ્રોવ પર પડતા સંકટો અંગે માહિતી આપી ભરૂચ વન વિભાગે મેંગ્રોવ સંરક્ષણ માટે કરવામાં આવેલ કામગીરીની વિગતો આપી હતી. સમુદાયના પ્રતિનિધિ તરીકે જેસંગ ઠાકોર અને કાળીદાસભાઈને તટીય વિસ્તારો માટે મેંગ્રોવના મહત્વની ચર્ચા કરી તેમણે જણાવ્યું હતું કે જ્યારે મેંગ્રોવ આવરણ ઓછું હતું ત્યારે સ્થાનિક માછીમારોને પકડ ઓછું મળતું હતું, પરંતુ જ્યારે વન વિભાગ અને અન્ય હિતધારકો દ્વારા મેંગ્રોવ પુનઃસ્થાપન કાર્ય શરૂ થયું ત્યારથી તેમના ઉપાર્જનમાં નોંધપાત્ર સુધારો થયો છે. કાર્યક્રમના મુખ્ય અતિથિ તરીકે નવસારી કૃષિ યુનિવર્સિટીના પ્રમુખ ડીડી પટેલ હાજર રહ્યા હતા. અન્ય ખાસ અતિથિઓમાં નિર્મલસિંહ યાદવ, સંદીપ વરિયા, ડોક્ટર જય પવાર, જેસંગ ઠાકુર, સીસી વસાવા અને શાર્દુલ આચાર્યનો સમાવેશ થાય છે. ડોક્ટર જય પવારે ભરૂચના વિશાળ તટીય પરિપ્રેક્ષ્યમાં સંકલિત અને કેન્દ્ર સંરક્ષણ પ્રયાસો માટે જિલ્લાપાલ કચેરી, વન વિભાગ, કોર્પોરેટ્સ અને એનજીઓ સહિતના વિવિધ હિતધારકોના સહયોગથી બનેલા કોન્સોર્ટિયમની રચનાનું સૂચન કર્યું હતું.
આજે છવ્વીસ જુલાઈ છે અને મેંગ્રુવ ડે તરીકે હંમેશા કાયમ અમે લોકો સેલિબ્રેશન કરીએ છીએ અને આજે એનજીઓ સાથે રહીને ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ ભરૂચ તરફથી આ એન્વાયર ડે જે છે, એટલે કે આ મેનગ્રુવ દિવસ, તો એની અમે ઉજવણી કરી રહ્યા છીએ. અને એની અંદર જે પણ કંઈક અમારા ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટના છે, એનજીઓના છે, મેનગ્રુવ્સ જે પણ અમારા ફિલ્ડની અંદર જે લોકો પણ મેનગ્રુવ વાવેતર કરી રહ્યા છે, એ દરેકને અમે આજે ઇન્વાઇટ કર્યા છે અને અમે સાથે આ દિવસની ઉજવણી આજે કરી રહ્યા છીએ.
વિશ્વ મેંગ્રોવ્સ દિવસ નિમિત્તે અ, નવસારી યુનિવર એગ્રીકલ્ચર યુનિવર્સિટી, દીપક ફાઉન્ડેશન અને ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ તરફથી આજે વિશ્વ મેંગ્રોવ્સ દિવસનું અ, કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. એ પ્રસંગે આજે અમારી કંપની દ્વારા છેલ્લા એક વર્ષથી દીપક ફિનોલિક્સ દ્વારા સીએસઆર રૂપે મેંગ્રોવ્સનું વાવેતર ભરૂચ જિલ્લાના વાગરા તાલુકામાં પણિયાદરા ગામમાં દરિયા કિનારે કરવામાં આવ્યું છે. આ વર્ષે દહેજના એરિયામાં પણ ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટના સહયોગથી અમે એમાં મેંગ્રોવ્સનું નવું વાવેતર કરવાના છે. મેંગ્રોવ્સ અ, જે વૃક્ષ છે તે દરિયા કિનારે પાણીની ભરતી અને એનાથી જે દ- જમીનનું ધોવાણ છે તે અટકાવે છે અને ત્યાંની જે પશુ અ, પ- પ- અ, જીવંત જે પ- એ છે એને બી એક અ, જીવન આપે છે અ, સૃષ્ટિને, જે દરિયાઈ સૃષ્ટિ છે એને. એટલે મેંગ્રોવ્સ એ બહુ જ જરૂરી છે અને આપણો ભરૂચ જિલ્લો મોટો દરિયા કિનારા આપણા આવેલો છે ભરૂચ જિલ્લામાં અને આપણે આપણા દરિયા કિનારાની જમીન આ મેંગ્રોવ્સના વાવેતર થકી એના ધોવાણને અટકાવવાનું છે, જેથી આપણો દરિયા કિનારો સુરક્ષિત રહે.
આ વર્લ્ડ મેંગ્રોવ્સ ડેની ઉજવણી પ્રસંગે ચોક્કસ મેંગ્રોવ્સનું વાવણી આપણા જલીય તટીય વિસ્તારોમાં થાય એ ખૂબ અગત્યનું છે, કારણ કે જલીય તટીય વિસ્તારોમાં, સમુદ્ર તટીય વિસ્તારોમાં ભરતીને કારણે તેના આજુબાજુના વિસ્તારોમાં જમીનનું ધોવાણ ખૂબ થઈ રહ્યું છે. આ જમીનના ધોવાણને અટકાવવામાં મેંગ્રોવ્સની વાવણી ખૂબ મહત્ત્વનો ભાગ ભજવે છે. એની સાથે સાથે સાગરપુત્રો જે માછીમારી કરતા ભાઈઓ છે તે લોકોને પણ માછીમારીમાં ખૂબ વધારો થઈ શકે, કારણ કે આ મેંગ્રોવ્સની વાવણી કરવાથી બાયોડાયવર્સિટી પણ મેન્ટેન થાય છે, જેથી જળચર કે માછી કે માછલીઓ છે તેનું પ્રમાણ પણ ખૂબ વધે વધે છે. આથી આને લીધે માછીમાર અને સાગરપુત્રો ભાઈઓનું સ્ટાન્ડર્ડ ઓફ લિવિંગ પણ ખૂબ ઊંચું આવી શકે છે.